મિત્રો, અમારે સરસ રીતે દર્શન થઈ ગયા છે. હોળી સંગીતા આ બાજુ જોવે છે ને, એ સંગીતા છે. હેલો મિત્રો, તમને બધાને હેપી હોલી. આજે છે
હેપી હોલી એટલે કાલ નહીં હો, એડવાન્સમાં એડવાન્સ.
આજે હોલિકા દહન થવાનું છે, તો હોલિકા દહનના અમે દર્શન કરવા જઈશું, હોળી માતાના દર્શન કરશું અને તમને પણ કરાવશું અને આપણા બધા વ્યુઅર્સ દર્શન કરશે. અને મારી પાછળ જો ધાર્મિક અહીંયા આટા મારે છે ને અત્યારે વાગ્યા છે સાંજ, સાંજને આમ તો રાત રાતના આઠ વાગી ગયા છે અને બસ હમણાં નવ વાગે અમે કમ્પ્લીટ થઈને બધા જઈશું દર્શન કરવા અને ત્યાં પણ આપણે વિડીયો ઉતારશું અને બતાવશું. તો જો ધાર્મિક હકાલવા મળ્યો છે સાયકલ અને આ જો ભવ્યા, ભવ્યા કાંઈ કહે છે, જોવો તમે. અરે વાહ!
કેવું ચાલુ?
અને સંગીતા અહીંથી તમે જોઈ શકો છો, ખીર રોટલી બનાવે છે. આજે પૂનમ છે તો ખીર અને રોટલી.
મારું
જો ધાર્મિક રાજી થઈ ગયો, ખીર બોલ્યા.
મને ખીર બહુ ભાવે હો.
તો અમે બધા જમી લીધું છે અને ભવ્યા જુઓ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. ભવ
તમને બતાવ, three two one and go.
ઓ
આમ રાખો તો હા.
ભવ્યા તૈયાર અને સંગીતા જુઓ તૈયાર થાય છે કે અને જો ધાર્મિક છે કમ્પ્લીટ.
જો.
જો મોજા પહેરીને.
બધા તૈયાર થઈ ગયા છે ને અમારે હવે બસ નીકળવું છે હોળી માતાના દર્શન કરવા. તો ત્યાં પણ જોઈએ બધાને. અને ધાર્મિકના બૂટ પહેરવા છે, આ તો વાંધો ને, બૂટ પહેરી લે છે બરોબર. અને ભવ તો જો મોજમાં છે. હોળી માતાના દર્શન કરવા આવ્યા છીએ. સંગીતા જો દર્શન કરે છે. હોલિકા દહન. સંગીતા જો દર્શન કરીને આવી. ધાર્મિક તો ધાર્મિક ઊભો છે. મિત્રો, હોલિકા માતાના દર્શન થઈ ગયા છે. જો ભવ્યા, સંગીતા અને ધાર્મિક જો અહીંયા દર્શન કરવા ઊભા છે.
મિત્રો, અમારે સરસ રીતે દર્શન થઈ ગયા છે હોળી માતાના. તો બસ હવે અમે અહીંથી જઈશું. દર્શન થઈ ગયા છે, બધું જે કાંઈ આપણે કરવાનું હતું હોળી માતાનું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ જો સંગીતા અને ભવ્યા ઊભા છે. જો સંગીતા આ બાજુ જોવે છે ને, એ સંગીતા છે. દર્શન થઈ ગયા છે ને હવે અમે જઈએ છીએ ઘરે.
વાહો ફરો તમે, એનો વાહો ઠારીને વાહો ફરો એટલે તમારો.
તો મિત્રો, અત્યારે અમે જો ઘરે પહોંચી ગયા છીએ અને સંગીતા દરવાજો ખોલે છે. અહીંયા Bhavya છે, ધાર્મિક અહીંયા બેઠો છે અને હોળી માતાના અમારે બધાને સરસ દર્શન થઈ ગયા હોળી માતાના. તો અમારે સરસ દર્શન થઈ ગયા હોળી માતાના. અમે ગયા હતા ત્યાં, મજા આવી ગઈ, ધાર્મિકને મજા આવી, સંગીતાને મજા આવી, પબ્લિક પણ ઘણું બધું હતું, એટલે અમારે સરસ રીતે દર્શન થઈ ગયા, પ્રદક્ષિણા થઈ ગઈ અને અમે ખૂબ ખુશ થઈ ગયા. જય હોલિકા માતા, હેપી હોલી બધાને.